Kheda જિલ્લામાં બોર્ડની પરીક્ષામાં કાપલીની આપ લે કરતો વીડિયો વાયરલ થયો છે. ધોરણ 10ની પરીક્ષામાં 1 માર્ચની સવારના CCTV ફૂટેજ સામે આવ્યા છે, જેમાં વિદ્યાર્થીઓ કાપલીની આપ લે કરતી હોય તેવું જણાઈ આવે છે. વીડિયો કઈ શાળાનો છે તે જાણી શકાયું નથી. તેવામાં વાયરલ વિડીયોના આધારે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કોઈ તપાસ કરવામાં આવશે જે કેમ તેના પર સવાલ થઈ રહ્યા છે. મહત્વનું છે કે જિલ્લા શિક્ષણ અધિકારી કોઈ પ્રકારની કાર્યવાહી કરશે કે કેમ તે હવે સવાલ ઊભો થયો છે. મહત્વનું છે કે તમે જે વીડિયો જોઈ રહ્યા છો તે ખેડાનો છે, જ્યાં કાપલી કરતો વીડિયો સામે આવ્યો છે. વીડિયો કઈ શાળાનો છે તે હજી સુધી જાણી શકાયું નથી. જિલ્લા શિક્ષણ અધિકારી આ અંગે કોઈ કાર્યવાહી કરશે કે કેમ તે સવાલ ઊભો થયો છે. ખેડા જિલ્લામાં કાપલીની આપલેનો વીડિયો હાલ વાયરલ થયો છે.